કચ્છના હાજીપીરના બિસ્માર રોડને લઈને લોકોનું આંદોલન. ખરાબ રસ્તા બાબતે સ્થાનિકોએ કર્યો વિરોધ. હાજીપીરના બિસ્માર રસ્તાને લઈને અગાઉ અનેકવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે. 16 કિલોમીટરનો રસ્તો 3 વર્ષથી બિસ્માર હાલતમાં છે. ખરાબ રસ્તાને લઈને સ્થાનિક લોકોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. વિરોધ કરી રહેલા લોકોની પોલીસે અટકાયત કરી. Story report by Karan Vaghela, Bhuj.
આજરોજ હાજીપીર રોડ ખાતે નરા ફાટક પાસે અહીંના સ્થાનિક અને આગેવાનો સાથે મળી અને અહીંયા ચક્કાજામ કરવાનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રશ્ન એવો છે કે ઘણા સમયથી સતત આ હાજીપીર રોડ અંગેની રજૂઆતો કરવામાં આવી રહી છે. કલેક્ટર સાહેબને પણ જણાવવામાં આવ્યું અને આગળ પણ ઘણી બધી જગ્યાએ રજૂઆતો કરવા છતાં પણ આ રોડ એટલી હદે ભયાનક સ્થિતિમાં છે કે આ રોડ ઉપરથી ગુજરવું એટલે એક મુશ્કેલીભર્યું કાર્ય છે. આજે તમે આ રોડની સ્થિતિ જુઓ તો એટલી અત્યંત ગંભીર છે, તે છતાંય આ તંત્ર આ મુદ્દે જાણે મૌન સેવી બેઠું છે. ત્યારે આજે ચોક્કસપણે આજે અહીંના સ્થાનિક લોકો સાથે બહોળી સંખ્યામાં જોડાઈ અને આ રોડ નરા ફાટક પાસે બંધ કરવામાં આવ્યો હતો અને આ ચક્કાજામના પગલે અહીંની પોલીસ સામે આવી અને અહીંના અગ્રણીઓ અને અમે બધાની અટકાયત કરી અને નરા પોલીસ લઈ જવામાં આવ્યું હતું. હું અહીંથી ચોક્કસ એટલું જણાવું છું કે જ્યારે આ રોડ એટલી ખરાબ હાલતમાં હોય, અહીંથી હાજીપીર જવાનો રસ્તો છે અને તો એને રસ્તાઓને બનાવવા માટે આટલું મોટું જાણે કે રોડ ઉપર ઉતરીને ચક્કાજામ કરવા પડતા હોય તો આ ગંભીર બાબત છે. હાજીપીરની દરગાહ અહીંયા સેંકડો વર્ષ જૂની આવેલી છે. અહીં સહેલાણીઓ આવે છે, ટુરિઝમ પણ આવે છે, એ સાથે સાથે કામ ધંધા માટેના રોજગારના પણ અહીંથી જે વાહનો નીકળે છે એ દરેક લોકોને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. તે છતાં જાણે તંત્ર ક્યાંક મૌન સેવીને બેઠું છે, તે કદાપી ચલાવી લેવામાં નહીં આવે. આ પહેલાં પણ જે રોડ બન્યું હતું, જે 23 કરોડના ખર્ચે રોડ બન્યું, એ પણ કોન્ટ્રાક્ટર અને એજન્સી ભાગી ગયા છે. તો નરા ખાતે આજે અમે એના વિરુદ્ધ પણ એક અરજી લખાવી છે કે આ જે રોડ બન્યો હતો એ રોડમાં જે પણ ભ્રષ્ટાચાર થયો, તેનામાં જે પણ અધિકારીઓ દ્વારા ખોટી રીતે કાર્ય કરવામાં આવ્યું કે જે કોન્ટ્રાક્ટર છે કે જે એજન્સી છે એના વિરુદ્ધ કાયદેસરના ફરિયાદ કરવામાં આવે એવી અરજી પણ આપવામાં આવેલી છે. માટે આજે આ રોડ બનવું જોઈએ એવી એક માંગ સાથે ચક્કાજામ કરાયું હતું અને હવે આગામી સમયમાં આ રોડ મુદ્દે વિવિધ જલદ આંદોલન કરવાની પણ ચોક્કસપણે તૈયારી આ સર્વે લોકોની છે. માટે જો તંત્ર આ મુદ્દે કોઈ નક્કર પરિણામ નહીં લાવે તો ચોક્કસપણે આગળ જતા પણ જલદથી ઉગ્ર આંદોલનો થશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.